પંચમહાલ જિલ્લાના ચલાલી ગામે ગોમા નદીના બ્રિજનો પાયો ખખડધજ થતા કામગીરી અને ગુણવત્તા સામે સવાલો ઊભા થયા છે તથા જવાબદાર કોન્ટ્રાક્ટર સામે અસરકારક કાર્યવાહી કરવા લોક માંગણી ઉઠી છે. ચલાલીથી કરોલી અડાદરા તરફ જવાના માર્ગ ઉપર આવતી ગોમા નદી પર વર્ષ 2012માં લગભગ રૂપિયા 4થી 5 કરોડના ખર્ચે તૈયાર થયેલા પુલના અંદાજિત 9-10 વર્ષના ટૂંકા ગાળામાં પાયાના ભાગેથી કોન્ક્રીટ ખરી પડતા પાયાના તળિયેથી પાયો અધ્ધર લટકતો જોવા મળ્યો હતો. પાયાના તળિયે સળિયા દેખાતા આ પુલની કામગીરી અને ગુણવત્તા સામે વારંવાર સવાલો ઊભા થઈ રહ્યા છે. ગોમા નદીના પુલ અંગે જવાબદાર તંત્ર દ્વારા પૂર્ણ માપદંડ મુજબ પુલનું એસેસમેન્ટ અને ગુણવત્તાની ચકાસણી કરી તાત્કાલિક અસરથી જવાબદાર કોન્ટ્રાક્ટર સામે અસરકારક કાર્યવાહી કરવા લોક માંગણી ઉઠી છે. ચલાલી, કરોલી, સુલતાનપુરા, સિમલિયા, અડાદરા, બારિયા તરફના અનેક ગામોને જોડતા ગોમા નદી ઉપર કરોડો રૂપિયાના ખર્ચે બનેલા આ પુલને માંડ 9-10 વર્ષ થયા હશે ત્યારે પુલના પાયાના તળિયાના ભાગમાં સિમેન્ટ કોન્ક્રીટ ખરીને સળિયાઓ બહાર નીકળી જતા અને તળિયેથી પાયો ઉંચકાઈ ગયો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. પુલના અસ્તિત્વ સામે જોખમ ઊભું થતાં કોઈ મોટી હોનારત સર્જાય તેવી શક્યતાઓ વધી ગઈ છે. અધિકારીઓના મિલીભગતના પાપે વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર દૂર થતો નથી અને તેનો ભોગ નિર્દોષ નાગરિકોને બનવું પડે છે.